Hello everyone, good morning, welcome to my new vlog. વાગી ગયા છે 6:30. તૈયારી ચાલુ કરું હવે. અને આપણા રૂહી મેડમ પણ રેડી થઈ ગયા છે સ્કૂલે જવા માટે. હમણાં ઠંડી છે એટલે મેડમને રોજ સ્વેટર પહેરીને મોકલાવવું પડે છે. Bye bye Ruhi. Ruhi madam ગયા સ્કૂલ અને હું કરવા બેસી ગઈ છું નાસ્તો. આજે નાસ્તોમાં છે પૌવા બટેકા. રૂહી, ટિફિન ખાધું? સારું, લાવ. મેડમ આપણા આવી ગયા છે સ્કૂલેથી અને લાગેલી છે ભૂખ. અને આજે તો ભીંડાનું શાક બનાવેલું છે એટલે મેડમ ખુશ થઈ જવાના છે જોઈને. લેવો, આજે શું બનાવ્યું ખબર? તારું ફેવરેટ શું?
ભીંડું.
યસ. ચાલો, રૂહી મેડમ જમે છે કાર્ટૂન જોતા જોતા, હું પણ જમી લઉં. ચાલો, આપણે બંને જમી લઈએ, હે ને? હા. શું?
હા, કીધું તો જ બોલ્યું ને.
શું શું શું, શેના માટે હા કીધું? હા.
હા, દૂધ બનાવી આપ આવું કીધું તને તો.
જ્યુસ બનાવી આપો. હા, જમવાનું તો ખવાયું નહીં, મેડમને જ્યુસ જોઈએ. સારું, બનાવું છું. મેડમને હવે જ્યુસ પીવું છે. જમવાનું ખવાયું નહીં, થોડું ખાધું અને કે મમ્મા જ્યુસ પીવું. એના ડેડી લાવ્યા હતા ઓરેન્જ, બનાવી દઈએ જ્યુસ. તો આ ઓરેન્જ મેં કાઢી દીધા છે. પણ સાચું કહું ને ગાઈસ, તો આપણે છે ને જ્યુસ કરતાં ફ્રૂટ જ ખાવા જોઈએ. એમ તો જ્યુસમાં કંઈ વાંધો નથી, પણ એની પણ એક રીત હોય છે. તો ગાઈઝ, જ્યુસ એટલા માટે હું ના પાડું છું કેમ કે ઘણા બધા ફ્રૂટનું આપણે બનાવીએ ત્યારે એક ગ્લાસ ભરાય છે જ્યુસ, તો એટલા બધા ફ્રૂટનું સુગર એકસાથે આપણા શરીરમાં જાય છે, જે આપણા શરીર માટે સારું નથી. એટલા માટે કહેવામાં આવે છે કે જ્યુસ કરતાં તમે ફ્રૂટ જ ખાઓ એ વધારે સારું હોય.
પણ જો જ્યુસ પીવું જ હોય તો એમાં એવું કરી શકાય કે અડધું જ્યુસ અને અડધું પાણી મિક્સ કરીને પી શકાય, તો એકસાથે આપણે ઘણી સુગર નહીં લેવાય અને એમાં બિલકુલ બી ખાંડ નહીં નાખવું જોઈએ. અમુક લોકો શું કરે છે, મીઠું કરવા ખાંડ નાખી દે છે, પણ એવું નહીં કરવું જોઈએ. તો એના કરતાં સારામાં સારો ઉપાય એ છે કે તમે ફ્રૂટ જ ખાઓ. પણ અમારા રૂહી મેડમને તો જ્યુસ પીવું છે, એટલે હવે હું એના માટે એ રીતે જ કરીશ, જ્યુસ બનાવી દઉં અને પછી એમાં અડધું પાણી મિક્સ કરીને મેડમને આપી દઈશ. એમ તો હમણાં એટલા મસ્ત ફ્રૂટ મળે છે ને શિયાળામાં, અને એટલા મીઠા હોય છે ઓરેન્જ, એટલે વાંધો નથી આવતી. તો આ બસ મેં જ્યુસરમાં નાખી દીધા છે ઓરેન્જ અને ઘણું બધું જ્યુસ પણ બની ગયું છે મસ્ત ઓરેન્જ ઓરેન્જ. તો મેડમને આપી દઈએ. તો ગાઈસ, જો જ્યુસ બનીને રેડી થઈ ગયું છે.
ભલે મજા આયા.
જ્યુસ એ લેવું હોય.
મારું કયું છે? મમ્મા, આખું કેમ બોલી દીધું?
તને થોડુંક જ જોઈતું હતું. જો કેવું મસ્ત ઓરેન્જ ઓરેન્જ.
હા, કેટલું
લે, લઈ લેજો, સરખું બેસી જા, મમ્મા આપે. કેવું છે?
મસ્ત ના મૂકું મેં.
ઓકે, મસ્ત છે.
મમ્મા, મસ્ત છે.
ગાઈસ, જ્યુસ પીને મસ્ત રૂહી જોડે સૂઈ ગયેલા હતા. હમણાં જોઈ રહ્યા છે, વાગી ગયા છે 7. ડિનર હજી બાકી છે, પણ અમે આજે થોડું બહાર જવાના છે, તો ફટાફટથી રેડી થઈ જઈએ. અમે આજે આવી ગયા છે ટિબેટિયન માર્કેટમાં. રૂહી માટે સ્વેટર લેવાનું હતું. ગાઈસ, કેવું થાય, એને રોજ સ્કૂલે પહેરવાનું, ઘરે પણ પહેરવું પડે, કેમ કે ઠંડી વધારે છે તો ગંદુ થઈ જાય અને ધોઈ કાઢે તો વહેલું સુકાય નહીં. અને ઠંડીના લીધે પછી મેં વિચાર્યું કે હજી એક લઈ લઈએ, એટલે વારાફરતી ધોવાઈ જાય અને પહેરાય પણ. એટલા માટે પછી અમે અહીંયા લેવા આવ્યા છે અને ઘણી સારી વેરાયટી છે નાના બચ્ચાઓની, મોટાઓની. અમે પણ એક બે જોઈ લીધા અને લઈને અમે પાછા રિટર્ન થઈ રહ્યા છે ઘર બાજુ. તો ગાઈસ, આવી ગયા છે ઘરે અને ડિનર બનાવી કાઢે. શું બનાવું?
આજે મેં છે ને એક મસ્ત બાજરાના રોટલાની રેસીપી જોયેલી હતી યુટ્યુબમાં, આજે એ જ બનાવું. આ બાજુ બની ગઈ છે દહીં તિખારી. મેં વિચાર્યું કે રોટલા જોડે દહીં તિખારી સારી લાગશે અને અમારા રોટલા પણ બની ગયા છે. એમ તો મેં ફર્સ્ટ ટાઈમ આજે બનાવ્યા છે યુટ્યુબમાં વીડિયો જોઈને, એટલે મેં એટલા મોટા નહીં બનાવ્યા, નાના નાના બનાવ્યા છે. અને ઉપરથી મસ્ત ઘી લગાડી દઉં અને ગરમ ગરમ રોટલા જોડે ઘી લગાડીને મજા આવશે. એમ તો ઢાબા પર ખાધા હતા, પણ મેં જાતે કોઈ દિવસ ટ્રાય નહોતા કર્યા. મને બહુ જ ભાવે, એટલે પછી મેં આજે તો ટ્રાય કરી જોયું. મેં લોટ લઈ આવેલી હતી ઘણા ટાઈમથી, બનાવું બનાવું વિચારતી હતી. આજે ફાઇનલી મુહૂર્ત આવી જ ગયું છે. અને આ બાજુ શાક પણ આપણું બનીને રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. તો ગાઈસ, ડિનર થઈ ગયું છે. ચાલો, વ્લોગને એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે. Bye guys.